ઉભા રહો, ઉભા રહો. જો તમારું લગ્ન ના થયું હોય કે તમે જેને ઓળખતા હોય એનું લગ્ન હજુ થયું નથી અને તમે ગિફ્ટ આપવા માગો છો, તો એક વસ્તુ સાવચેતીથી જાણી લો કે જેટલું લગ્ન કરવાવાળા અને લગ્ન કરાવી આપવાવાળાના ઘરવાળા નહીં ઝઘડતા ને એટલો ઝઘડો એના કારણે થઈ જાય છે કે યાર એમને એમના રિલેટિવને કંકોત્રી નહીં આપી કે બોલાવ્યા નથી. પ્રોબ્લેમ તો ના કહેવાય, પણ આજે મજા છે ને કે ભાઈ પેલા કાકાને, પેલા માસાને, પેલા ફલાના ઢીકના રિલેટિવને યાર તમે કંકોત્રી ના આપી એટલે પેલા ભાઈ તો ના આવે, પણ તમારે એવું નહોતું કરવું જોઈતું, પણ જે આવવાવાળા છે એ જ આવું બોલવાના છે. પણ એ બધું છોડો, મુદ્દાની વાત શું છે કે તમે કંકોત્રી છપાવો છો, બધું જ કરાવો છો, પણ ડિજિટલનો જમાનો છે આજનો, અને તમે ડિજિટલ જમાનામાં તમારી પોતાની એક ડિજિટલ ઇન્વિટેશન ના મોકલ્યું તો કશું મજા નહીં આવે. અને હું ડિજિટલ ઇન્વિટેશન એવું નહીં કહેતો કે તમે કંકોત્રીવાળા પાસેથી એક ડિજિટલ ફોટો લઈ લો કંકોત્રીનો, અથવા તો પીડીએફ લઈ લો અને પછી એ વોટ્સએપ કર્યા કરો, એમાં ના મજા આવે. એ બધું ગયું હવે. એ તમે ફાઇલ મોકલો અને પેલા ઓપન કરે ને જોવે અને એ બી કેવું ખાલી ફોટો દેખાય, ના ચાલે. હવે વેબસાઇટ છે, તમારું એકદમ ડિજિટલ વેબ પેજ ખુલવું જોઈએ. તમે જે ફોટા મૂકતા હો બધું આવે. તમે પ્રી વેડિંગ ફોટોશૂટ કર્યું, માની લો તમે પચાસ હજાર, એક લાખ, એ જેટલા બી રૂપિયાનું તમે પ્રી વેડિંગ ફોટોશૂટ કર્યું અને એ પ્રી વેડિંગ ફોટોશૂટ પેલા લોકો જોઈ ના શકે તો મતલબ શું? એ પ્રી વેડિંગ ફોટોશૂટ તમે પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર નાખશો કે કોઈ બી જગ્યા પર સોશિયલ મીડિયા પર નાખશો અને પછી એ જોશે. પણ તમે એવું વિચારો છો કે જે લોકો ઇન્સ્ટાગ્રામ વાપરતા જ નથી પણ એ તમારા રિલેટિવ છે, પણ એમને દેખાવું જોઈએ તો ખબર કઈથી પડે? આ તમારા માસા, તમારા કાકા કે જે બી રિલેટિવમાં જે લાગતા વળગતા જેમને આ જોવાની બહુ તીવ્ર ઈચ્છા કે આ પેલાનું લગ્ન થાય છે એટલે કેવો દેખાતો હશે, જોવા દે ખબર પડે. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે આ જે વેબપેજ છે, જે લગ્નનું ઇન્વિટેશનની હું જો વાત કરું છું, એમાં શું, જ્યારથી તમારું સગાઈ નક્કી થાય ને ત્યારથી તમે આ વસ્તુ એડિટ કરી શકો. પહેલાં દાડેથી તમે સગાઈ થઈ ગઈ તો બધું ફોટો બદલાઈ જાય, સગાઈ જેવું દેખાય. આ છે ઇન્વિટેશન, તમે એક જ લિંક, એક જ ક્યુઆર કોડ એ તમે મોકલી આપો એટલે એ વસ્તુ ખુલે અને જેમ જેમ તમારા પ્રસંગો થાય એમ એમ એ પ્રસંગો બધા એડ થતા જાય અને લોકોને અપડેટ મળતી જાય. એટલે તમારે કશું જ ચિંતા કરવાની જરૂર નથી. તો અને તમારે બી જો તમારા ઓળખાણમાં જેમનું લગ્ન થતું હોય અને એમને તમારે આ ગિફ્ટ આપવી હોય તો સૌથી સારામાં સારી ગિફ્ટ થાય અને સૌથી ઓછામાં ઓછી કિંમતમાં આ ગિફ્ટ થઈ જાય છે. માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં આખા વર્ષ માટે આ વેબપેજ રહેશે. તો આજે જ કોન્ટેક કરો, નીચે નંબર આપેલો જ છે, નંબર પર વોટ્સએપ કરો, કોલ કરો અને તાત્કાલિક તમારી આ વેબપેજ બનાવો. બરાબર છે? તો મળીએ આપણે વેબપેજ વખતે.